આજે તો આઈ જા ખીમોન બે COMEDY વિડીયો બનાવવા. વિડીયો બનાવવા સડ જા ધાબા પર અને ખીમો તો વાટ જોઈને જ બેહરેલો ધાબા પર. ખીમો તો COMEDY વિડીયોની તૈયાર કરતો હતો અને ખીમો કન્યા શું હાય હાય.
वाह क्या मुस्कुराहट है, जैसे मुंह में लिया हो आज ही।
અને ખીમાન કીધી દીધું, વિડીયો બનાવે થા અને કબાવડીઓમાં ગ. મી બેસજો ઈટો પર અને ખીમાન બેહાડ્યો કપચી પર અને બનાવી નાખ્યો COMEDY વિડીયો. તો મિત્રો, આ વિડીયો અમારા વીરપુરવાળી આઈડીમાંથી અપલોડ થવાનો છે, તો જોવાનું ભૂલતા ના. તો મિત્રો, વીરપુરવાળા આઈડીને ફોલો કરી લેજો મારા વાલા.
ठीक है।
અને ખીમો તો વિફરેલા વાઘને બેઠાવા માંડ્યો.
रुको जरा, सबर करो।
ખીમા, તાર જોડે મયુરાનો નંબર પડે હો?
હાવ લેવાના.
બોલજે મયુરાનો નંબર.
82 21 90 1.
મોન લે ભાઈ, તું ગરીબ.
એમાં મોનવાન ચો વાત છે, હું ગરીબ જ હું.
વના, મોન લે, મી કરોડપતિ થઈ ગયો.
લે હેડ, મોન લીધું.
એક સેકન્ડ.
ચો ના ઠોલ્યો ખીમા?
હું ગરીબન વાત નહીં કરતો.
હેડ વના, સેલ્ફી લઈએ.
લે લે હેડ ની યાર.
હું થોડોક દોડો આવજો હા.
પણ મયુર, આ તો કંપની ફોલ્ટ.
આ તો ફિલ્ટર કાઢવું પડશે.
रुको जरा, सबर करो।
મને તને એક વાત કહું?
એક હું તું બે વાત કે.
તને ઇંગ્લિશ બોલવામાં લાગે કે લખવામાં?
ઓલ્યો ઇંગ્લિશ મન પીવામાં લાગે.
रुको जरा, सबर करो।
કેમ ખીમા આટલો બધો ટેન્શનમાં આવ્યો હું?
વના, એ મારી નહીં થઈ તો હું કોઈની નહીં થવા દઉં.
જો એ તારી થઈ ગઈ તો બધાને થવા દે.
रुको जरा।
કાલે કા તો મેં મોટો આદમી બની જતો તો મોટા મોટા લોકો સાથે આપણું ઉઠવું બેસવું થઈ જશે, મોટી મોટી ગાડી, મોટા મોટા ઘર. પણ મારા ગરીબ દોસ્તોનું શું થ? ના ના ના, કેન્સલ. ગરીબ હી એ બરાબર હી, આપણા દોસ્તો સાથે તો ખરા.
आप कहाँ थे ज्ञानी बाबा?
એકલા પડ્યા ગોડી, અમે એકલા પડ્યા.
સોદે ઈઠીએ ને ઉતર ને કે ઈઠીએ જે ગાડી.
अभी मजा आएगा ना भिड़ो।
બુંદી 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 બુંદી. ભારત માતા કી જય, વંદે માતરમ. Chocolate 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 chocolate.
પૂજા વારાજી.
हे हरि राम कृष्ण।
વના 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 વના, મી ફોન લાવ્યો.
અલે, તું ફોન તો લાયો, પણ આ ડબલું હું લે પર લાયો હું?
બળે એટલે પણ કઈ રોલવી નાખું.